દારૂબંધી ગુજરાતમાં કાગળ ઉપર કહેવા પૂરતી છે. જે પ્રદેશની બાજુમાં ઉદયપુર હોય, જેની બાજુમાં આબુ હોય, જેની બાજુમાં સેલવાસા હોય, દીવ હોય, પેલી બાજુ જાઓ તો દમણ પછીનો વિસ્તાર જે મુંબઈને બોર્ડર કરતો મધ્યપ્રદેશનો વિસ્તાર, બધે જ દારૂબંધી ખુલ્લી હોય તો ગુજરાતમાં દારૂબંધી બંધ રહી શકે નહીં. અને એક જાતનો ખોટા લોકોનું, એટલે બુટલેગર જેને કહેવાય, અને એના કરોડો રૂપિયા જે આવક આપવી જોઈએ એ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં ગુજરાતનો કોઈ એક કિલોમીટર એવો ના હોય કે દારૂની કોથળીઓ ન પડી હોય. ગુજરાતમાં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું. કરોડો રૂપિયાની જે ડ્રગ પકડાય છે, ડ્રગ એટલા માટે કે પડીકી ગજવામાં રખાય, કોઈને ખબર ન પડે, દારૂની બોટલ મોટી પડે, દારૂના બદલે કહેવાતી બંધીના લીધે લોકો પડીકીઓ ઉપર ચડી.